પોરબંદરમાં એક વર્ષ પૂર્વે કેમિકલ ટ્રેડિંગના ધંધાર્થી પાસેથી ઈવે બિલ જનરેટ કરી જીએસટીના નામે તથા માલની એડવાન્સ રકમ મેળવી રૂપિયા ત્રેવીસ લાખની છેતરપિંડી કરી હોવાની ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં રહેતા અને પુના ખાતે કેમિકલ ટ્રેડિંગનો વ્યવસાય કરતા હિતેશ મનસુખલાલ થાનકીએ એક વર્ષ પૂર્વે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે મંગેશ ઉર્ફે સુરેશ જીવતરામ ફુલવાની નામના શખ્સે સુરત ખાતે નવકાર ટ્રેડર્સના નામે ટ્રેડિંગ અને એસઆર એન્ટરપ્રાઇઝના નામથી ઇમ્પોર્ટ કરતો હોવાનું અને તેની સાથે વ્યવસાય કરશે તો સારા ભાવ અને સમયસર ડિલિવરીની ખાતરી આપી હતી. ત્યારબાદ મંગેશ, શ્યામભાઈ ઉર્ફે શૈલેષ, ટેન્કર ડ્રાઈવર રાકેશ પટેલ ઉર્ફે રાજા યાદવ અને કમલેશ હંસરાજ કલોલા વગેરેએ પૂર્વ આયોજિત કાવતરું રચી ઠગાઈ કરવાના ઈરાદે ભરતી વ્યક્તિઓના નામે જીએસટી પોર્ટલ ઉપર પેઢીનું રજિસ્ટ્રેશન કરાવી સારા રેટ અને નફો આપવાની અને સમયસર ડિલિવરી આપવાની વાત કરી હતી. ત્યારબાદ મંગેશ અને તેના મળતિયાઓએ પ્લાનને આગળ વધારી પૂર્વ આયોજિત યોજના મુજબ હિતેશ થાનકી પાસેથી માલ તથા ટ્રાન્સપોર્ટના ભાડા પેટે એડવાન્સમાં રૂપિયા સત્યાવીસ લાખ પંચ્યાસી હજાર એકસો અઢારની રકમ મેળવી લીધી હતી અને તેના ઈવે બિલ જનરેટ કરી મોકલી દીધા હતા. આ બિલ પેટે જીએસટીની થતી રૂપિયા ચાર લાખ અઢાર હજાર સાતસો છેતાલીસની રકમ પણ મંગેશ અને તેના સાથીઓએ સરકારમાં જમા કરાવવાના બદલે પોતાના ખિસ્સામાં સેરવી લીધી હતી. દરમિયાન હિતેશભાઈ થાનકીએ પોતે આપેલી રકમ સામે માલની ઉઘરાણી શરૂ કરતા મંગેશ અને તેના સાથીઓએ પાંચ લાખની રકમ પરત કરી હતી, પરંતુ બાકીની નીકળતી રકમ રૂપિયા બાવીસ લાખ પંચ્યાસી હજાર એકસો અઢારની રકમ આ શખ્સોએ પરત ન આપી હિતેશભાઈને ફોન ઉપર ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બનાવમાં પોલીસે અગાઉ મંગેશની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ બનાવમાં નાસતો ફરતો સુરતનો શૈલેષ મંજીભાઈ વઘાસિયા ટેકનિકલ તથા હ્યુમન સોર્સ દ્વારા સુરત ખાતે હોવાની સચોટ માહિતી મળતા કમલાબાગ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ચંદુલાલ શ્યામરાવ તમખાને તથા કોન્સ્ટેબલ દેવેન્દ્રસિંહ રણજીતસિંહ જાડેજાને આરોપીની તપાસ માટે મોકલતા તેઓ સુરત દોડી ગયા હતા અને શૈલેષ રહે એકસો ચાર, શિવ પાર્ક રેસિડેન્સી, ઉમરા ગાંવ, વેલંજા, સુરત, મૂળ રહે વિસાવડ ગામ, તાલુકો વિસાવદર ને ઝડપી લઈ પોરબંદર લાવી વધુ પૂછપરછ હાથ ધરી છે. આ મામલે હજુ બે આરોપી ફરાર હોવાનું જાણવા મળે છે. ઝડપાયેલ શૈલેષ બરોડાના રાધેકૃષ્ણા ટ્રાન્સપોર્ટનો માલિક હોવાનું જાણવા મળે છે અને બનાવ સમયે પોતાની ઓળખ શ્યામભાઈ તરીકે પણ આપી હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.